જેસલ જાડેજા અને સતી તોરલની તમામ સમાધિ આ જે રૂમ તમે જોઈ રહ્યા છો એની અંદર. જેસલ ખસે જવભર, તોરલ ખસે તલભર. Hey guys, welcome back my YouTube channel. આજે આપણે જવાનું છે જેસલ તોરલની સમાધિ જોવા અને જતા રહીએ બસમાં. Good morning. અને આપણી બસમાં જો આપણા સાથીદારો. Good morning. તો મિત્રો, અત્યારે આપણે છીએ અંજારની બજારમાં અને જઈ રહ્યા છીએ જેસલ તોરલની સમાધિ જોવા માટે. પછી મિત્રો, બધા જ જઈ રહ્યા છીએ અને આ સહી અંજારનું બજાર છે, એ બધું મળી જશે. અને મિત્રો, અંજારની બજાર જતા જતા આવી ગયા આપણે જેસલ તોરલની સમાધિ, જે થઈ ગયા આપણા કચ્છના કારોડા નાગ એવા જેસલ જાડેજા, મોટું એવું નામ. અને અહીંયા આપણે કરીએ દર્શન. ચપ્પલ બૂટ ચપ્પલ કાઢી નાખીએ, બરોબર. બોર્ડ મારેલું જેસલ તોરલ કચ્છ સમાધિ આ તરફ અને જઈએ આપણે, બરોબર. જય સિયા. જેસલ જાડેજા અને સતી તોરલની તમામ સમાધિ આ જે રૂમ તમે જોઈ રહ્યા છો એની અંદર છે, એટલે કે અંદર તો વિડીયોગ્રાફી મનાય છે, પણ બહારથી તમને બતાવી દઉં, બરોબર. તો મિત્રો, જય સિયામ. તો મિત્રો, જોઈ શકો છો, તોરલ ત્રણ નર તાર્યા જેસલ સાસેતીઓ અને સધીર, જેસલ જગનો છોડતો તેને પલમાં કીધો પીર. જેસલ ખસે જવભર, તોરલ ખસે તલભર. જોરદાર મિત્રો. અહીંયા મિત્રો, જેસલ જાડેજા તોરલ સતી દેવી તોરલના અહીંયા ચિત્રો છે, જુઓ. અહીંયા તોરી ઘોડીની સમાધિ છે, જોઈ શકો છો, જે જેસલ તોરલના સાથી હતા. અહીંયા મિત્રો, તોરી ઘોડીની સમાધિ છે. અને હા, તમને એક બીજી વાત કરું, મંદિરની અંદર સ્પેશિયલ પરમિશન લેવી પડે છે વિડીયો શૂટ કરવા માટે, ફોટો પાડવા માટે. તો આપણે તમને મંદિરની અંદર નહીં બતાવી શકીએ, આજુબાજુનું તમને મંદિરનું પરિસર બતાવી દઉં છું. તો ખાસ એ પરમિશન નહીં એટલા માટે, બાકી તો તમને 100% બતાવો, બરોબર. અહીંયા જોઈ શકો છો, જેસલને ભક્તિનો માર્ગ બતાવતા સતી તોરલ દર્શાયા છે. અને અહીંયા કચ્છનો નકશો, નાગ અને જેસલ જાડેજાનો જે પાઘડીને તરવાર છે એ મૂકવામાં આવી છે અને અહીંયા લખવામાં આવી છે, જોઈ શકો છો. એ દર્શાવે છે કચ્છની ધરતી જો કાળો નાગ.
હા, કચ્છનો કારોડો નાગ જેસલ જાડેજા, જે આપણા ભજનમાં પણ કહે છે, જોઈ શકો છો, દર્શાવવામાં આવી છે. અહીંયા જેસલ જાડેજાનું પરિવર્તન એટલે કે પહેલાં જે એ કામ કરતા એ ના કરતા, પછી એ ધર્મ તરફ વળ્યા, જે ભક્તિ તરફ વળ્યા. મિત્રો, જેસલ જાડેજાનું જીવન પરિવર્તન દર્શાવવામાં આવ્યું છે. અને અહીંયા જમીનમાં ખડક ખોદીને તરસી ગાયને પાણી પીવડાવતા જેસલ જાડેજા દર્શાવવામાં આવે, જોઈ શકો છો મિત્રો. જેસલ જાડેજા અને સતી તોરલની તમામ સમાધિ આ જે રૂમ તમે જોઈ રહ્યા છો એની અંદર ગેટ છે, ગેટની બિલકુલ સામે સમાધિ આવેલી છે. અંદર વિડીયો શૂટ નહીં તો સ્પેશિયલ પરમિશન લેવી પડે, બાકી ફરતા જ તમને બતાવી દઉં. જો ત્યાં સામે મંદિરની પરિસરમાં મોબાઈલ ફોન બંધ રાખવા વિનંતી, ફોટો ઉતારવાની સખત મનાઈ છે. તો અંદરનું આપણે નહીં ઉતાર્યું, મોટું મોટું તમને બતાવીએ. આખો મંદિરનો પરિસર છે, જોઈ શકો છો. અંદરથી આપણે તમને નહીં બતાવીએ, બહારથી બતાવી દઈએ, બરોબર. અહીંયા મિત્રો જોઈ શકો છો, અજયપાળ દાદા મંદિરના પથ્થરના પોઠિયાને લીલું ઘાસ ખવડાવતા જેસલ જાડેજા, પથ્થરના જે પોઠિયાને ઘાસ ખવડાવતા જેસલ જાડેજા દર્શાવવામાં આવે છે. અહીંયા બિત્તરનો મેલ અને તનના કપડાં ધોતા જેસલ જાડેજા દર્શાવવામાં આવે, જોઈ શકો છો. ભજનમાં પણ તમે સાંભળ્યું હશે. અહીંયા જોઈ શકો છો, મદ, લોભ, લાલચ, મોહ માયામાંથી સુધીર શેઠનો ઉદ્ધાર કરતી સતી તોરલ અને પાપ તારું પ્રકાશ જાડેજા, જે ભજન હોભળ્યું હશે એ પણ દર્શાવવામાં આવે. ફાઇનલી જો આપણે આવી ગયા ભોજનાલયની અંદર, જય અજય પાળ દાદાના નામેથી ભોજનાલય છે. જો આપણે જમવા માટે આવ્યા છીએ અને સામાન્ય બધું સાથે જ લાવ્યા છીએ, તો આ બધું શોખ મેકીને જમી લઈએ. સામે શ્રી અજયપાલ દાદાનું મંદિર છે, દર્શન કરાવું તમને. તો ચાલો દર્શન કરી આવીએ તમને. જોઈ શકો છો, સરસ મજાનું આપણે થાળીમાં પીરસાઈ ગયું છે અને રોટલી છે, પછી આને શું કહેવાય, મોહનથાળ જેવું, શોરમું જેવું છે અને દાળ ભાત છે અને આ કોક આઈટમ છે. બે હારીને બે પાથરનું એ છે અને બે હારીને જમાડે છે. તો અહીંયા મિત્રો આપણે સરસ મજાનું ભોજન લીધું અને બિલકુલ નિઃશુલ્ક ભોજન મળે છે અહીંયા. તમારે તમારી ઈચ્છાથી જે પણ આલવું હોય આપી શકો. બાકી ચાલો અમે જઈએ આપણે લશ્કરી તરફ. અહીંયાથી ગાઈસ આપણો જવાન છે આગળ મોગલ ધામ કહે છે. ફાઇનલી આપણે આવી ગયા મોગલ ધામ.